હે કરશન કેવો કે તુને રામ રે કેવો, આભ જેવા ટેકા આપે ભાઈ બંધ મારો. એ ખાલી ખોરિયા, એ ખાલી ખોરિયા, જુદા ને જીવા એક જ જેવો. એ ખાલી ખોરિયા, જુદા ને જીવા એક જ જેવો. દીપ યુવરાજ કે છે દિલનો તું દરિયો.
જસુ માસી, હું તમને ઓળખું હો. તમે આટલી હારી હારી વાતો કરો, તમારું શું કામ છે?
<laughs> આરતી બેન, હું તમને કહું?
હા. હા.
તમે કાલ ચણિયા ચોળી રાતે ગરબામાં પહેર્યા હતા ને?
હા.
એ મેં સ્ટેટસમાં જોયા.
હા.
તો મને યાદ નદી પહેરવા દ્યો ને, મારે રાતે ગરબામાં જાવું હે ને ચણિયા ચોળી પહેરવા હે.
પણ જસુ માસી, ચણિયા ચોળી તો મેં ભાડે લીધા હતા. હવે તમે મોઢું બગાડો માને. અલ્યા, લાપસી ખાવ, લ્યો.
ના ના, હવે લાપસી મને નો ભાવે. મારા ઘરે બનાવે ને તોય હું નથી ખાતી.
અરે જસુ માસી, આ લાપસી તો હે ને મેં મારા હાથે બનાવી હે. તમે એકવાર આ લાપસી ખાહો ને એટલે તમે ખાતા નહીં ધરાવ.
ના ના, મને લાપસી ભાવે જ નહીં. હું ક્યાંક બહારગામ જાઉં ને કોક મહેમાની કરવાનું હોય ને તો એને હું ના પાડી દઉં. મને લાપસી ભાવતી જ નથી ને.
અરે જસુ માસી, આ માતાજીની લાપસી કહેવાય, આ પ્રસાદી હે, મારું માન રાખો. પ્રસાદીને ના ન પડાય, લ્યો.
આ પ્રસાદી છે ને એટલે લઈ લઉં. પ્રસાદી તો આ લાપસી તો આરતી બેને તો પણ બહુ જોરદાર બનાવી હે હો.
કેવી લાપસી બની જસુ માસી?
લાપસી તો જોરદાર બની હો.
હે?
હા.
અરે જસુ માસી, તમે ક્યારે હે ને સારું ખાવાનું ખાધેલું નથી. બાકી આ લાપસીમાં તો દાંતની જરૂર ન પડે.
આવી લાપસી જ પણ મેં કોઈ દી નથી ખાધી ને. હવે ના તો કેતા કેવાય ગયું, હવે તો મારાય મોઢામાં પાણી આવે. લાપસી જ બહુ સારી હે, પણ હવે કરવું હું?
જસુ માસી, તમને હે ને બહુ લાપસી ભાવતી નથી ને એટલે, નકર મેં હે ને માતાજીના નિવેદ કર્યા હે, હવા પાલીની લાપસી કરી હે, કેટલી જાજી બધી લાપસી બની ગઈ. પણ હવે તમને ભાવતી નથી એટલે, નકર તમને ઘરે દે તું લાપસી.
ઈ તો મને હે ને પેલા લાપસી નહોતી ભાવતી, હવે તો મને બહુ લાપસી ભાવી, પણ હવે કરવું હું?
અરે જસુ માસી, હું એવી લાપસી બનાવું ને કે મારી લાપસી કોઈ એકવાર ખાય ને તો એને 100 વર્ષ સુધી કાંઈ ન થાય. આ લાપસી હે ને ચોખા ઘીમાં મેં બનાવી હે. આ મારું બોડી કાંઈ અમથું નથી બન્યું, ચોખા ઘીનું હે.
ઈ તો તમારી વાત સાચી હે હો.
તો
હાલો પણ હવે હું જાઉં.
અરે જસુ માસી, તમે ઊભા રહ્યો, બેહો, હું ભૂમિબેન હાટુ લાપસી લઈ આવું, તમે જાવ ને તો દેતા જાજો.
હા હા. આરતીબેન, તમારું ને ભૂમિબેનનું કામ બહુ સારું અને તમને બેયને ભળે બહુ.
કેમ? હા.
જો ભૂમિબેન ગમે ઈ બનાવે તો તમારા હાટું મોકલાવે અને તમે ગમે ઈ બનાવો તો તમે ભૂમિબેન હાટું મોકલાવો.
અરે જસુ માસી, અમારે બેયને તો પહેલેથી બેનું જેવો, હગી બેનું જેવો જ વ્યવહાર હે.
અને આરતીબેન, મારે તો મારા ઘરનાય મને કાંઈ ખાવા ન દે, હું ન હોઉં ને તો હંતાઈ હંતાઈને ખાઈ લે.
પણ તમારા લખણે એવા હોય ને.
હે
અરે એ તો હામ હામી એકબીજાને વ્યવહાર રાખવો પડે ને.
હા, હાલો હવે મને લઈ આવી દ્યો લાપસી દેવી ને. અને આમ જો કંઈક ઢાંકતા આવજો પાછું, કેમ કે આ રસ્તામાં હાવ ખુલ્લું કેમ લઈને જાવું.
હા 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 હા. આલ્યો જસુ માસી,
હા લાવો,
જો આ લાપસી, આ આઈ રહ્યું આનું ઢાંકવાનું.
હા લાવો ને, ઢાંકી દ્યો ને. આરતીબેન, હવે હું છે ને જાતા જાતા દેતી જાય હો.
હા હા હા
હલાવ તમે શાંતિથી ખાવ.
હા હા.
હા, લાપસીની સુગંધ તો જો જોરદાર આવે. થોડીક ખાઈ લઉં એમ કરું? ના ના, એવું થોડું કરાય, એમ તો ન ખવાય ને. પણ મારા પપ્પા મને એમ કહેતા હો કે દીકરી, જીવને કોઈ દી દુખી ન થવા દેવાય, અને અટાણે મારો જીવ બહુ દુખી થાય છે. લાપસી મારા હાથમાં હે ને હું ખાઈ નથી હકતી. હવે આટલી બધી લાપસી છે અને થોડીક ખાઈ લઉં તો કાંઈ કોઈને ખબર ન પડે, ખાઈ જ લઉં. લાપસી એવી બની હે ને કે પેટ હજી મારું ભરાણું નથી ને મારું મન બહુ દુખી થાય હે હો. મનને દુખી ન કરાય હો, થોડીક લાપસી ખાઈ જ લઉં.
No, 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 no. <laughs>
હે અંબા આવો તો રમીએ, અમને રમતા ના આવડે, અંબા આવો તો રમીએ.
એ બેન, આ આરતી બેને હેને લાપસી મોકલાવી, ઈ લઈને નિવેદ કર્યા.
હા,
એટલે માતાજીની પ્રસાદી છે તો હું આવતી હતી કે તમે લેતા જાવ ને.
હા લાવો.
આરતીબેન નો આવ્યા?
ઈ ખાવા બેઠા હતા.
આ પણ જસુ માસી તો તમે હવે અહીંયા જમીને જ જાવ ને, અમે જમવા બેસીએ જ છીએ.
અરે પણ ભૂમિબેન, મને લાપસી ભાવે જ નહીં. મને આરતીબેને ઘણી તાણ કરી કે અહીંયા તમે પ્રસાદી લઈ લ્યો, પણ મારે લાપસી ખાવી નહોતી.
પણ જસુ માસી, આરતીબેન જોરદાર લાપસી બનાવે, તમે ચાખો તો ખરા.
હા, બહુ અસલ હોય.
હા.
એ તો મેં તો ખાઈ લીધી. ના ના, મારે નથી ખાવી, તમે બે બેનો ખાઈ લ્યો ને પ્રસાદી લઈ લ્યો હો.
હા હારું તો આવજો.
હાલો હા.
બેન આ જોતો, આ આરતી બેને લાપસી મોકલાવી કે મસ્તી કરી, કઈ ખબર નથી પડતી.
હા તો લાવ, હું આટલી તટલી ખાઈ જાઉં.
હું ખાઈ જાવ? આપણે બનાવીએ તો આપણે આરતીબેન ને કેટલું આપીએ ને આમ જોતો એની લાપસી આપી આપણને. લાવા લાપસી હું એ પાછી જ દઈ આવું. હવે આરતીબેન અરે હે ને આપણે વ્યવહાર જ નથી રાખવો.
પણ બેન લાવ ને, હું આટલી થોડીક લુઈ જાઉં ને ખાઈ જાઉં.
ના હવે કાંઈ નથી ખાવી ને પાછી દઈ આવું, એને ખબર પડે ને. આરતીબેન, એ આરતીબેન, આરતીબેન, આરતીબેન તો ઘરે નથી લાગતા. આની લાપસી અહીંયા જ રાખી દઉં.
આ ભૂમિબેને મેં એને લાપસી આપી હતી તો મને આ વાસણ ઉટકીને ન આપ્યું, અને એ મને જઈ આપવા આવે તો હું તો બધું ઉટકી કરીને પાછું દેવા જાઉં. લાવ તો જવા દે તો ભૂમિબેનના ઘરે. ભૂમિબેન, એ ભૂમિબેન,
હું
આ તમે શું કર્યું? હે, મને તો ખબર નહોતી ને તમે મારા ઘરે હેઠા ઠામ મૂકી ગયા. જેટલી તમારે લાપસી ખાવી હતી એટલી ખાઈ લીધી.
હવે આરતીબેન હાવ તો ખોટું બોલવાનું રેવા દ્યો, તમે આટલી જ લાપસી આપી હતી.
અરે આખી તપેલી ભરીને તમને લાપસી મોકલાવી હતી.
હે?
હા તો
જાતો બેન તું જસુ માસીને બોલાઈ આવતો એટલે પાકી ખબર.
હા હા હા, તો હમણાં ખબર પડી જાહે.
હમણાં બોલાઈ આવું.
જસુમાસી, એ જસુમાસી, ઓય હાલો, મારી બેન બોલાવે હે, અમાર ઘરે હાલો.
હા હા, કા અટાણે આમ તડકો તો જો, અને મને નીંદર આવે હે, મારે હુઈ જાવું હે.
અરે પણ હેને એમરજન્સી કામ હે, ઊભા થાવ, હાલો અમાર ઘરે, પછી હુઈ જાજો.
પણ હું એવું ઇમરજન્સી કામ હે?
ઈ હાલો અમાર ઘરે જઈને કે મારી બેન, હાલો. બોલાઈ આવી બેન.
હે જસુ માસી, તમે કેટલી લાપસી આપી ગયા તા?
આરતી બેને આપી એટલી મેં તમને આપી દીધી.
પણ ભૂમિ બેન, મેં તો આખી તપેલી ભરીને જસુ માસી તમારી હારે મેં લાપસી ની મોકલાવી હતી, આખી આખી તપેલી.
હા, મોકલાવી હે, પણ તમે આ ઢાંકણું ઢાંકીને મને આપી હતી, પછી મેં લાપસી જોઈ જ નથી કે આમાં કેટલી લાપસી છે કે નહીં. મેં ભૂમિબેનને આપી દીધી.
અરે ભૂમિબેન, હું સાચું કહું, મેં આખી તપેલી ભરીને જ લાપસી મોકલાવી હતી. મેં કઈ લોભલાયા નહોતા કર્યા. હું મારા બાપના હમ ખાઈને કહું કે આખી તપેલી ભરીને તમને મોકલાવી હતી.
તો લાપસી ગઈ ક્યાં? હે
આરતી બેન, આટલી જ લાપસી આવી હતી હો હકીકતમાં. અરે મારી બેન પૂછ બેન, આટલી જ હતી ને?
હા હો, આટલી જ હતી.
તો હું મારા બાપના હમ ખાઉં.
તો હવે લાપસી હે ને જસુમાસી ખાઈ ગયા હોય અને કાંઈ ને ઢોરી નાખી હોય રસ્તામાં.
ના ના હો, મેં ભૂમિબેન લાપસી ખાધી એ નથી, મારા કીધે ઢોરાણી નથી, તો તો આમાં કાંકરા ના હોય.
તો જસુમાસી તમે હમ ખાવ.
ના ના હો, હું કોઈ દી કોઈના હમ નથી ખાતી.
હવે જવા દ્યો ને, જી થયું હોય. આરતી બેને હાચા હે ને આપણે હાચા હે, તો વાંધો નહીં.
હા હા, આ ખાવાની વસ્તુ હતી એમાં હું હવે.
પણ બેન આપણે હાચા હે ને આરતી બેને હાચા હે, પણ હવે આ જાણવું તો જોહે જ ને કે લાપસી ગઈ ક્યાં.
પણ તમને એવું બધું હોય તો આ જે લાપસી બનાવવાનો ખર્ચો થયો હોય એ આરતીબેન હું આપી દઉં, આમાં ક્યાં આટલું બધું લાંબુ કરવાની જરૂર છે?
પણ જસુ માસીને તો પણ લાપસી ભાવતી જ નથી.
હા
પણ હેને જો આરતી બેને હમ ખાધા અને મારી બેને હમ ખાધા, તમે તમારા બાપના હમ ખાઈ લ્યો એટલે તમે હાચા સાબિત થઈ જાવ. તમે ખાવ હમ, તમે ક્યાં ખાધા?
હા, સાચી વાત છે. હમ ખાઈ લ્યો જસુ માસી તમે.
હા ખાઈ લ્યો.
ખાવ હમ.
હા હા ખાઈ લ્યો, ખાઈ લ્યો હમ.
હા હા, આ લાપસી હે ને મેં જ ખાધી. અમારા ઘરે હે ને આવી લાપસી કોઈ દી બનતી નથી, તેલમાં બનાવીએ ને એટલે. અને હું કોઈ દી લાપસી ખાતી એ નહીં, પણ આરતીબેન કે પ્રસાદી હેતી ધરાર એને મને ખવડાવી ને પછી મને બહુ લાપસી ભાવી અને મને મીઠી લાગી એટલે હું ખાઈ ગઈ.
પણ જસુ માસી, તમે આટલું હું લેવા ખોટું કર્યું? ભૂમિબેન, મેં આજે હેને Navratrima ma matajini હવા પાલી લાપસી બનાવી હતી અને મેં જસુ માસીને કીધું, મેં કીધું તમે અહીંયા ખાઓ, ઘરે લેતા જાઓ, તો એક જ વાત નહીં કે ના, મને લાપસી ભાવતી જ નથી, હું મહેમાન થઈને ક્યાંક જાઉં તો ન્યાય લાપસી નથી ખાતી.
હા, એ તો સાચી વાત છે. મેં અહીંયા કીધું તો મને ના પાડી. જસુ માસી, તમે આવા કરો ને એટલે અમારે ને આરતીબેન વચ્ચે મન દુખ થાય.
હા,
તમારે ખાવી હતી તો માંગી લેવાય ને, આવા ભૂખલા વેરા કરવાની શું જરૂર હતી? સાચી વાત છે.
હા, એ તો તમારા બધાની સાચી વાત છે, મારી ભૂલ તો થઈ ગઈ. આરતીબેન, હવે હે ને કાલ તમે મારા ઘરે આવજો અને લાપસી બનાવજો બધાય હાટું. હું માતાજીને ધરીને આપણે બધાય ભેગા બેહીને ખાવું બસ.
પણ તેલમાં નહીં બને હો.
હા હા હા
અરે પણ હું ચોખ્ખું ઘી લઈ આવી.
હા,
હા, તો બોલો બધાય પ્રેમથી અંબે માતા કી જય.
માતા કી જય.
જય.